અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. સંયુક્ત રાષ્ટ્ર સંઘની મહાસભાએ વર્ષ 1994થી પ્રતિ વર્ષ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ મનાવવાનો નિર્ણય લીધો હતો. ત્યારથી સમગ્ર વિશ્વમાં 9 ઓગસ્ટના દિવસને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત 137 છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના છોટાઉદેપુર ખાતે અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. મંત્રીશ્રીએ શ્રી બિરસા મુંડા અને આદિવાસી દેવ દેવતાઓનું પૂજન કરી કાર્યક્રમની શરૂઆત કરાવી હતી.
9મી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આજે વિશ્વના સૌ આદિવાસી ભાઈ બહેનોને આ દિવસની હું શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજે છોટાઉદેપુર ખાતે આ કાર્યક્રમનું આયોજન થયું, એમાં જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, અમારા સંગઠનના પ્રમુખશ્રી, અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને વિવિધ અમારા સંગઠનના હોદ્દેદારો અને અધિકારીઓની હાજરીમાં આ કાર્યક્રમનું આયોજન થયું. સાથે સાથે આજે આ જિલ્લાની અંદર 297 જેટલા માતબર કામો લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. એટલે કે ગુજરાતની અંદર અને આ દેશની અંદર મોદી સાહેબની દેશની સરકાર અને રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે સંપૂર્ણ પ્રયત્નો કરી રહી છે અને એનો આ ભાગરૂપે ફરીથી કહું છું કે આટલા બધા કામોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું.
નમસ્કાર, જય આદિવાસી. હું નિલેશ રાઠવા. અમારું છોટાઉદેપુર તાલુકાના કોલી ગામમાં આજે અમે વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યા છે. જેમ કે પહેલાં વિશ્વ મતલબ કે આદિવાસી 1882માં જો યુનેસ્કોમાં બેઠક યોજાઈ હતી, એમાંથી 9 તારીખે યોજાઈ હતી. પછી 1994માં વિશ્વ આદિવાસી દિવસ જાહેર કર્યો, જનજાતિ દિવસ જાહેર કર્યો. ત્યારથી મોટા મોટા શહેરોમાં કે આમાં ઉજવાતા હતા, પણ છેલ્લા 3 વર્ષથી અમારા કોલી ગામમાં વિશ્વ આદિવાસી દિવસ ઉજવાય છે. જેમ કે આમાં કે આદિવાસી લોકો પ્રકૃતિ પૂજક હોય છે, જંગલમાં રહે છે અને મતલબ કે પોતાનો જો મૂળ માલિક કહેવાય, મૂળ આદિવાસી કહેવાય. આદિવાસી પોતાના હક માટે સરકાર કે મતલબ કે ઘણા બધા કહેતા હોય છે કે ઘણા કે તમે આદિવાસી નથી એવું બધું કહેતા હોય છે, પણ જે આદિવાસી હોય તે હંમેશા આદિવાસી હોય જ છે. જેમ કે આદિવાસીનો મુખ્ય જોઈએ રહેવાસ જોઈએ તો ઘરોમાં મતલબ જંગલમાં રહેતા હોય છે. પછી પહેલાંના જે આપણે વાત કરીએ ઇતિહાસમાં ક્રાંતિકારીઓ ઘણા બધા છે, જેમ કે બિરસા મુંડા. બિરસા મુંડા ઝારખંડમાં બિરસા મુંડાએ જ્યારે અંગ્રેજો સામે લડાઈ કરી હતી ને, ત્યારે બિરસા મુંડાએ મતલબ એમણે જોઈને તો અડધી અંગ્રેજ જેમ કે ઈસ્ટ ઇન્ડિયા કંપની મતલબ જે ઇંગ્લેન્ડ મતલબ અંગ્રેજો હતા એ ડરતા હતા, કારણ કે આદિવાસીની અંદર એટલું મતલબ કે જનૂન, એ નિડરતાથી પોતાના હક માટે મતલબ પોતાના એ નિડરતા હોય છે. જેમ કે એમના પાસે અમારે જે આદિવાસીનો મુખ્ય હથિયાર છે તીર કામઠું. જેમ કે તીર કામઠું હાથમાં, એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. એમાં ઘણી બધી જાતિઓ છે, લોકો જાતિવાદીમાં કહેતા છે, પણ છેલ્લે તો આદિવાસીઓ છે. અમારા કોલી ગામમાં નાયક સમાજ, રાઠવા સમાજ, ધાણક સમાજ, એમ ઘણા બધા સમાજ એક સાથે મળીને આજે અમે વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યા છે. એમાં કોઈ નાત જાત ભેદભાવ નથી. છેલ્લે તો એક તીર એક સમાન, આદિવાસી એક સમાન. ઘણા બધા લોકો ટુકડા ટુકડા પાડતા હોય, પણ ટુકડામાં પડવાનો આપણે જરૂર નથી. આ એક આપણે સાદી ભાષામાં કહીએ તો સાવરણાને એક એક સોટી ભાંગે તો ભાગી જાય, પણ એક જૂથ થઈને ભાંગે તો કોઈથી ભાગે નહીં, બરાબર? આદિ અંગ્રેજોએ આપણે થોડું જાણીએ ઇતિહાસમાં તો છોટાઉદેપુરને 1857ની અંદર બધા કરતાં પહેલું આઝાદ કરવામાં આવ્યું હતું. આઝાદ કરવામાં મોટા ભાગે આદિવાસીઓનો હાથ હતો. એમાં મોટા ભાગે નાયક સમાજ મતલબ કે ઘણા બધા નાયક સમાજના મતલબ લોકો ડરતા હોય, પોતાની પોતાની અટક મતલબ છુપાવતા હોય, છુપાવવાની કોઈ જરૂર નથી. આપણે આપણી વડોદરા હોય કે સુરત હોય, ગમે ત્યાં જતા હોય આપણે, તો આપણી બોલી આપણે કેમ છુપાવી? આપણી બોલી આપણી આદિવાસી બોલી છે, આપણે કેમ છુપાવવાના? એ લોકો સમજણ પડે તો ઠીક, ના સમજણ પડે તો પણ ઠીક. આપણે આપણી સંસ્કૃતિ, આપણી બોલી એ છોડવાનું નથી, બરાબર? ઘણા બધા લોકો કહેતા હોય કે તમે મતલબ રાઠવા કે આદિવાસી કે ફલાણા ઢીકણા ગમે તે કહેતા હોય, પણ આપણે એમાં પડવાની જરૂર નથી. આપણે આપણી સંસ્કૃતિ સાચવવાની છે. છેલ્લે હું આટલી મારી બોલીના વિરામ આપું છું. જય જોહાર, જય આદિવાસી.